નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રીટની નવનિર્મિત કચેરીનું ગાંધીનગરમાં ઉદઘાટન કર્યું હતું, જે અંગે ગ્રીટની વેબસાઇટ તેમજ ડિજિટલ ડેશબોર્ડના લોન્ચિંગ અને ગ્રીટ દ્વારા ઊંડાણપૂર્વક તૈયાર કરાયેલા પોલિસી પેપર્સ, વર્કશોપ અહેવાલો અને sector specific deep dive study રિપોર્ટ્સના અનાવરણ કર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રીટની નવનિર્મિત કચેરીનું ગાંધીનગરમાં ઉદઘાટન કર્યું છે, જે અંગે ગ્રીટની વેબસાઇટ તેમજ ડિજિટલ ડેશબોર્ડના લોન્ચિંગ અને ગ્રીટ દ્વારા ઊંડાણપૂર્વક તૈયાર કરાયેલા પોલિસી પેપર્સ, વર્કશોપ અહેવાલો અને sector specific deep dive study રિપોર્ટ્સના અનાવરણ કર્યા હતા. મુખ્યમંત્રીએ આ અવસરે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે ગુજરાત જે સેક્ટરમાં આગળ છે તેને વધુ ગતિ અગ્રેસર બનાવવામાં તેમજ અન્ય જરૂરિયાતવાળા સેક્ટરમાં વધુ આગળ વધવા માટે આયોજનબદ્ધ સુઝાવો માટે ગ્રીટ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકસિત ભારતના આપેલા સંકલ્પમાં વિકસિત ગુજરાતથી છેવાડાના માનવીને પણ વિકાસની મુખ્યધારામાં સાંકળી લેવાની આપણી પ્રતિબદ્ધતામાં ગ્રીટ જેવા ઇન્સ્ટિટ્યૂટના સૂચનો, ભલામણો માર્ગદર્શક બનશે તેમ પણ તેમણે ગ્રીટની યુવા કર્મયોગીઓની ટીમને પ્રોત્સાહિત કરતા ઉમેર્યું હતું. મુખ્યમંત્રીએ લોન્ચ કરાવેલી વેબસાઇટ પર ગ્રીટનું વિઝન અને મિશન, ગવર્નિંગ બોડી અને ગ્રીટના કાર્યોની વિગતો, નીતિ વિષયક પેપર, સંશોધન અહેવાલ, ઇકોનોમિક માસ્ટર પ્લાન અન્વયેના પ્રોજેક્ટ્સની વિગતો વગેરે ઉપલબ્ધ કરાવવામાં આવશે. ગ્રીટનું ડિજિટલ ડેશબોર્ડ રાજ્ય સરકારના વિવિધ વિભાગો દ્વારા હાથ ધરવામાં આવતા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સની નિયમિત સમીક્ષા માટે કાર્યરત કરવામાં આવ્યું છે. ગ્રીટ દ્વારા તૈયાર કરાયેલા મહત્વપૂર્ણ દસ્તાવેજોનું પણ જે અનાવરણ મુખ્યમંત્રીએ કર્યું, તેમાં બ્લુ સ્કાય પોલિસી અને ઈ વેસ્ટ મેનેજમેન્ટ પોલિસી પર નીતિ નોંધો નીતિ નોંધો પાકની લણણી પછીના નુકસાન, ફાર્મા સેક્ટર, ગ્રીન મેન્યુફેક્ચરિંગમાં વર્તમાન પરિસ્થિતિ અને તકો, પ્રથમ એક હજાર દિવસોમાં પોષણ મૂલ્યાંકન ક્ષમતાને મજબૂત બનાવવી જેવા વિષયો પર વર્કશોપ અહેવાલનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રીએ ગ્રીટ દ્વારા ગુજરાતમાં મેડિકલ વેલ્યુ ટુરિઝમ વધારવા, રાજ્યની ફિનટેક ઇકોસિસ્ટમને મજબૂત બનાવવા અને નિકાસ કામગીરીમાં સુધારો કરવા અને રાજ્યના અર્થતંત્રમાં સેવા ક્ષેત્રના ઝડપી વિકાસ માટે સંસ્થાકીય પદ્ધતિઓ બનાવવા જેવા વિષયો પર હાથ ધરવામાં આવેલા ડીપ ડાઇવ સ્ટડીઝ પરના અહેવાલોનું પણ અનાવરણ કર્યું હતું. ગ્રીટના મુખ્ય કારોબારી અધિકારી એસ અપર્ણા આઈએએસ નિવૃત્તે તમામ ઉપસ્થિતોનું ઉષ્માભર્યું સ્વાગત કરતા કહ્યું કે ગ્રીટ રાજ્ય સરકાર માટે વ્યૂહાત્મક, દૂરંદેશી, ડેટા આધારિત ભલામણો અને અહેવાલો વિકાસ માટેની એકીકૃત અભિગમ સાથે કાર્ય પ્રદાન કરશે. મુખ્યમંત્રીએ આવી ભવિષ્યલક્ષી પહેલો ગુજરાતના લાંબા ગાળાના વિકાસ લક્ષ્યો તરફ સતત પ્રગતિને પ્રતિબિંબિત કરવા સાથે વિકસિત ભારતના રાષ્ટ્રીય દ્રષ્ટિકોણમાં અર્થપૂર્ણ યોગદાન આપશે તેવા વિશ્વાસ સાથે ગ્રીટની નવનિર્મિત કચેરીની કામગીરી સાથે ડિજિટલ ડેશબોર્ડ પર ડેટા નિરીક્ષણ પણ કર્યું હતું. તો સાથે જ આયોજન વિભાગના અગ્રવાલે સૌ પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, રાજ્ય સરકારના વિવિધ વિભાગોના સચિવો તેમજ નોલેજ પાર્ટનર્સ અને રિસર્ચર્સ તથા આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.